હું કહે જાય કઈ ના લેવું લે લેવું ખબર તો લઈ જવું પપ્પા એવું કરવાનું.
ઉપર માટું થયેલો વરસ થયો. ના, એ તો હું મંગાઈ યાર, હું હું લેતો હું આવતી.
નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં નહીં.
આયો આયો આયો.
વિડીયો બનાવતા ને ફોટા પાતા ફાઇનલ કઈ તમે જોઈ શકો છો આપણે ભણા કોનું બાઈક આવ્યું. હેલો ફ્રેન્ડ, જય શ્રી રામ, જય મેલડીમાં. Back to my YouTube channel Gujarati vlog આપકા સ્વાગત है. તમે ચેનલ સંદીપ ગુજરાતીની બ્લોગ અને ફાઇનલ કે તમે ચેક કરી શકો છો આપણે આવી ગયા છે આપણી હોટલે. તો હા, તો ગાઈસ ગાઈસ આ પપ્પા અને મમ્મી, અંકિત, પપ્પા બધા બહાર જવાના છે ગાઈસ. હોટલે છે ગાઈસ, આપણે એકલા. તો ફાઇનલ ગાઈસ એક માણસને ફોન કર્યો છે, આપણે ભોણાને ફોન કર્યો છે ગાઈસ. ભોણો આવી રહ્યો. ભોણાને કીધું આજ હું એકલો જ છું, તારે આવવું પડશે. ભોણો કે હાલો હું આવું છું. નીકળી ગયો છે, પણ ગાઈસ વાઇબ્રેટ ચાલે છે એટલા માટે ગાઈસ રસ્તા બધા બંધ છે, ડાયરેક્ટ રસ્તા પેલા રસ્તા આવે છે બાઇક લઈને. તો એ કંઈ કેટલા વાગે આવે છે. ફાઇનલ કે તમે ચેક કરી શકો, સવારમાં તો સવાર સવાર પડી ગઈ છે. ચા બા આપણે પી લીધી છે અને રૂટિન આપણે ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલ કે તમે ચેક કરી શકો આપણે આવી રીતે જમવાનું. ફાઇનલ કે તમે જોઈ શકો છો અગિયાર વાગે છે, અગિયાર સાડા અગિયાર સવા આવે છે. અને ફાઇનલ કે તમે ચેક કરી શકો છો આ તો શું શાક બનાવ્યું છે, કુબી અને વટોણા. અને ગાઈસ કુબી અને વટાણાનું શાક બનાવ્યું છે, તમે જોઈ શકો છો. બાજરીના રોટલા છે અને આમાં ખુલતું તમને ખુલજે હજી. અને ફાઇનલ ગાઈસ આમાં છે ઘઉંની રોટલી, તમે ચેક કરી શકો છો ગાઈસ, ઘઉંની રોટલી, બાજરીના રોટલા. અને ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો આમાં જીતીને ખાવાનું બાકી છે. મમ્મી આજ તો બહાર જવાનું હે નહીં? તો ફાઇનલ ગાઈસ આજ તો આપણો એકલા છે. તમે જો મમ્મી ને પપ્પા બધા જો આજ તો આવ્યા જ નહીં હોટલે. તો હોટલે નતા આવ્યા અત્યારે હમણાં દસ વાગે પછી
હા, તો સવાર તો હતો. એ તો બહાર જવાનું ના જવાનું વાત કરું.
હવે બહાર જવું એકલો મન નહીં લઈ જવાનું, પણ હોટલે કોણ બેસી ના બંધ ના કરાય.
હેડ બંધ કરી દેવાની.
એથી ખાધી બાકી છે ચમ બા ખાધી નહીં દેતી તે આલુ યાર કોણ નહીં આલુ કે તાર.
બાકી હલ્યા. આલુ તાને ને.
તો ફાઇનલ કે જય ભાઈ તમને મળે છે ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઇબ કરતા જજો. મજા લેખલો. તો ફાઇનલી ગાઈસ તમે જોજો ભાઈને આવી ગયો જમવા બેઠો. ભોણા ભોણો બહુ દાડે બ્લોગમાં આવ્યો. ભાઈ મળે હોટલે, હોટલે આવ્યું ને મળે ભાઈ હોટલે. તમે જોઈ શકો છો ભાઈને ખાવા બેઠો. ફાઇનલી આપણે હોટલે જઈએ ભાઈ અંકિતભાઈ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરો આપણે તો ગાઈસ હોટલે ખાઈ બેન આવી ગયા, ખાસું થઈ ગયું. અમારે ભોણો ચા પીયો કે ચા બા પીવો, હું ગયો તને ચા બા પીવો ભરો. હું તો આખો દાડો પીવો, આજ ભોણો મને ચા પીવડાવો. તો ફાઇનલી ગાઈસ તમે કેટલા વાગે ભોણા ઉભો રમે લીગન. તો ફાઇનલી તમે બે બાવીસ થઈ રહી છે અને આપણે ચા પીએ ગાઈસ. હજુ અમારા અંકિતભાઈને તો મોડે જ આવશે, હવે તો હોજે આવશે. હા ગરમ જ છે ભોણા રહેતા એમ હમણાં ચાલે હતા હા એ નહીં ને કે પાડ દે આ તો. હમણાં કેટલું થયું તારા આવ્યો એમ મહિનો બ્લોગમાં જોઈ લે. બ્લોગમાં જાણ આવ્યો ત્યાં તો હોય ખબર ને. ટાટમાં થઈને પેલા પૂછો છે ત્યાં.
ભાઈ બધા જોડી.
તો ફાઇનલી ગાઈસ ભોણાને વિડીયો એડિટિંગ કરવું હો, બનાવવાનું વિડીયો કેવું બનાવવાનું?
તો ખાનગી
ખવાનગી ખવાનગી ના કહે દે, લોટ ના આવે. તો ફાઇનલી ગાઈસ ભણા આપણે એક હજાર સબસ્ક્રાઈબ થાય એટલે ખબર ને કેમ્પિંગ વિડીયો બનાવવાનું તો કોણ બનાવવાનું
જંગલમાં હો.
મગોળી. તો મને કઈ ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબ કરાવો. આપણે ભોણા જોડે કેમ્પિંગ કરવાનું ગાઈસ. ભોણો અત્યારે કહી દીધું હોય, જોઈએ તો ગાઈસ આવે કે નહીં આવે તો અંગાત આપણે તો જઈશું મગોરી, એ આવે તું આવું ખબર હું ખબર. મને આપણે ચા બા તો પી લીધો, પછી તમે થોડી મળીએ. ફાઇનલી ગાઈસ તમે જો ભોણો ચા વાળો થઈ ગયો છે ગાઈસ. આ તો હું કેવું ભોણા ભોણા ઘેર ચા બનાવો કે નહીં બનાવતો? બધા હોટલ જ બનાવવાની. હા હા ચા બનાવું કે મારે. તો ફાઇનલી ગાઈસ જો ગાઈસ કેટલા વાગ્યા, કેટલા વાગ્યા? ચાર ને પાંચ થઈ હજુ ગાઈસ અંકિતને આવે નહીં ને ભોણો કે લાવો હું ચા બનાવું, હું નહીં બનાવી દો. આપણે તો સારું ગાઈસ, જેટલા ચા બનાવે એટલે ગાઈસ આપણે શાંતિ થાય. તમે જોઈ શકો છો ગાઈસ ભોણાને તો ચા બનાવવા લીધું કામકાજ અને ચા બા બનાવો પછી ગાઈસ આપણે પીએ. બનાવ આજુબાજુ નાખજો, કડક બનાવવાનું, પછી ચાખવાનો અમે હાથ ઉપર લઈ.
હું કહે જાય કઈ ના લેવું લે લેવું કવર તો લઈ જ દેવું.
ઉપર માર તો ચેલો વરસ થયો. ના, એ તો હું મંગાઈ યાર, હું હું લેતો હું આવતી ઉતરાણે આવજે, ઉતરાણે આવજે નાખે બરોબર.
પણ પછી કરવાનું, પછી કરવાનું ઉતરવાને નહીં અમારો
તો ફાઇનલી ગાઈસ અંકિત હજી અમિત હોટલ વાતચીત થઈ જાય.
અરે એ આયો આયો આયો.
નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં આવ્યો, નહીં નહીં આવ્યો. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ આપણે ભોણો બે જઈ રહ્યા. ભોણા કોનું બાઈક આવ્યું?
મારું
ભોણાનું બાઈક. અને ફાઇનલી તમે જોઈ શકો છો આપણે જે છે બ્લોગ બનાવો. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો કે ફાઇનલી આપણે આવી ગયા છે ભોણાને થોડો એક બે વિડીયો બનાવતા અને ફોટા પાતા. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે લોકેશન પર બાઈક નીકળી જશે. તો ગાઈસ ભોણો તારનો મંડી છે કે મારા ફોટા વાળા વિડીયો બનાવવા, ફોટા વાળા વિડીયો બનાવવા. ચાલો આજ ભોણાની ફરમાઈશ પૂરી કરી નાખીએ. અને ફાઇનલી ગાઈસ મેં એવું થાય ફોટા તો પડ્યા પણ ભોણા મોકલાતા નહીં, પણ તારી મને નંબર આલી દેજે, આ જ નંબર પર મોકલવા નહીં.
નહીં.
તો ફાઇનલ ગાઈસ ફટાફટ ફોટા પાઈને એને એડિટ કરી મોકલી દેવાના. તો ફાઇનલ ગાઈસ તમે થોડી મળીએ વિડીયો ફોટા આપણે થોડા વિડીયો વિડીયો બનાવી દઈએ. અમે ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવ્યા નહીં. તો ફાઇનલ તમે થોડા આપણે મળીએ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ ભોણો તો ગયો ઘરે. અને ફાઇનલી અંકિતે શું કરે ગાઈસ આપણે ખ્યાલ નથી. અને ફાઇનલી ગાઈસ મમ્મી પપ્પા તો આજ આવે નથી હોટલે, કેમ કે બરાબર બહાર ગયા હતા. બી અંકિત એકલા જ આવે છે રિક્ષા લઈ. તો ફાઇનલી આજનું કામકાજ ગાઈસ આપણે કરવું પડશે ગાઈસ, વાસણ આપણે ઘસવા પડશે ના તો અંકિતભાઈ ઘસશે એવું લાગે છે. જોઈએ ગાઈસ શું થાય છે.
આપણે ના કહે,
ના તારા જ ગહવાના સિસ્ટમ કરવાની ગાઈસ, તો ના ગહાય મોટી કોઈ ટોપ છું.
મારા ના કહે. હાવ
તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ ચાનું કાઉન્ટર પતી ગયું. આપણે ચા બનાવી બનાવવાની હજુ
ના લે પોત
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, છોકરું પતંગ જોવા. અરે એ એ એ વિક્રમ ઠાકોર પતંગ જોવા. તો ફાઇનલી ગાઈસ, તમે થોડી મળીએ, આપણું કામ બામ કમ્પ્લીટ કરીએ ગાઈસ. કેટલા વાગે બંધ કરવાનું આપણે?
જેટલા વાગે કરીએ એટલા વાગે.
મળે ગાઈસ થોડી રહીને. આપણે ચેનલ બનાવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. સો ફાઇનલી ગાઈઝ, આપણે જ ગાઈઝ વાસણ તો કહો આપણે જ પણ તમે જોઈ શકો તો ગાઈઝ. હા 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 તો ગાઈઝ, સ્માઇલ તો જોવા, સ્માઇલ તો જોવા ગાઈઝ.
એ તું ખાલી વાહન ગયે જો હું ફરી આ ટેબલ બધું નહીં કરવાનું, ખાલી તારે વાહન જ ગવાનું, બીજું કરવાનું?
નાટકનો ભરેલો.
સાચે
એ ચા તો નાખ્યા નહીં યાર, ચા મને આલી દીધો નાખવા. ચા નાખી દે. આખો દાડો ફરવા જીઆય તે.
ફરવા હું બાપા
હા, લે લઈ લે, લઈ લે, હા લઈ લે.
લઈ લો.
આ ચા ગઈ જોજે, ચા તો નાખી નહીં મને આલી એટલે બધું. સો ફાઇનલી ગઈ તમે છે કે આપણે ઘરે આવી ગઈ છે. થોડું ધીરું બોલીને જોયું. પપ્પા કાંઈ ઊંઘી ગયા છે આખા દિવસના, બહાર જતા તાર ઊંઘે નથી. તમે જોવો છો દીવા પર ચાલુ છે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જો પપ્પા તો ગયા છે. આજ આખા દિવસનો ઉજાગરો હતો, એટલે કેમ કે રાતે ઉજાગરો હતો ને આજ તો જ્યાં ફાઇનલી કે જમવામાં જમવામાં શું બનાવી બતાવી દઉં ગાઈસ. તમે જોઈ શકો છો, ખીચડી તો ગાઈસ આપણે ડેલી વાઇઝ, અને શાક બનાવે છે કુબીનું અને વટાણાનું, એ જ છે ને કુ કુબી ફુલેવર ફુલાવર હું કોઈ હવે બપોરનું હવે એવું લાગે ગયા હતા તે કોઈ લાયા
ફુલાવર બને. એ તો કરતી હતી સાંજે તો પપ્પા. અમે કશું લાયા નહીં.
પાપડી લાયા પાપડી.
આ પાપડી રહી ચોક.
પાપડી લા પાપડી બતાવતો રે. ચોકનથી લાવે પાપડી એમ કાંઈ
આ પાપડી છે, ચોકડી કહેવાય એને.
તે રોણી ચોકડી
તે સોની ચોકડીથી પાપડી ના.
નહીં લે, તે રોણી ચોકડી
ઈ તો અહીં તે હોન ચોકડી આવે ગોડા.
અરે હે હવે થઈ ગયું શીખર.
પેલા એની ચોકડી કહેવાય છે આપણે.
હવે ના તડકો બંધી મેલો.
આવી નહીં
આવી અમુક ને
આમ ફાના કઈ તમે જોયું કહો, મરચું તો બતાવી જ નહીં.
એવી.
તો ફાના કઈ આપણે પેટનો ખાડો પૂરી દઈએ.
બોલ બસ રિક્ષા.
એ જીતી વહેલી વહેલી હોઈ જાય.
અરે નહીં નહીં જાગું છું ભાઈ.
હા, તબિયત બગડી શું થયું?
હા, આ પેલું વટોળો ને કોબીનું શાક મને નહીં હતું ભાઈ.
તો નહીં ખાવાનું, કોઈ બીજું મારે ના ભાવતું તો ખાવાનું આવે
પણ પણ પેલી આમાં ખબર પડી, એમાં નહીં ખાવાનું.
એમને બપોર લેવાના હો તો નાખી.
નહીં ખાવાનું, નહીં લે ખાલી ખોટું પછી હતા ને ભાઈ ખાવાનું કોઈ.
પેલી વખતે એવું થયું હતું, ત્યાં વખત અમે નહીં ખાવાનું.
હમ
કોબી એકલી હોય તો ખવાય, વટોળો હોય તો ખાવાનું.
તો ફાઇનલી ગઈ તમે જો તો આપણે ડેલી તાપની તાપી રહી છે. તમે જો ડેલી તાપની થઈ રહી છે, તાપી રહે નહીં કે ડેલી તાપની તાપેલી છે. તો ફાઇનલી ગઈ તમે ચેક કર્યો, તાપણી આપણી લાગી રહી છે અને અમારી દાદી ઊંઘી ગઈ છે, થોડી તબિયત બગડી છે. અમે શિયાળાની થોડી તબિયત બગડી
અને શાક તો થાય એવું.
કમ્પ્લીટ હવારે તમને નહીં જીતી.
પછી નહીં એવું તો.
શું કહું
તાર પપ્પા.
તો ફાઇનલી ગાઈસ, હમણાં અંકિત હાથ પગ ધોઈ રહ્યા ગાઈસ. અમાર અમાર પાણી ના કાઢે.
અરે લાયો હું યાર,
હા, તો વાંધો નહીં, આપણે હાથ પગ ધોઈ નાખે ગાઈસ. તમે જોશો, અમારા અંકિત તો હાથ પગ ધોઈ રહ્યા છે ગાઈસ. હાથ પગ જો ગાઈસ, મારે ધોવાના છે ગાઈસ. આ તો કદાચ અભિયાન ઘેર આવ્યા છું આખા દિવસ. તો ફાઇનલી ગાઈસ, તમે જોશો, આપણે તાપણી લાગી છે અને ખાધી બાકી?
નહીં ખાવું નહીં એટલે ખીચડી નહીં બનાવી મારી.
ચમ નહીં ખાવ?
ના.
હા, તો પેટ કમ ગરબડ હે, કશો વાંધો નહીં, કાલ સવારે સવારે.
હા.
તો ફાઇનલી ગાઈસ, તમે અમારા અંકિત હાથ પગ ધોઈ રહ્યા છે અને ગાઈસ, મારા બી હાથ પગ ધોવાનો છે. ફાઇનલ ગાઈસ, તમે થોડા મળે તો ચાલો પર તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો ગાઈસ. આપણે થોડી ગાઈસ મળીએ. ફોન ચાર્જિંગ મૂકે, ફોનમાં કઈ દસ ટકા ચાર્જિંગ છે, કારણ કે આખા દિવસનું એડિટિંગ, બ્લોગ નાખવાનું એ બધું ચાલુ હતું. તો ફાઇનલી ગાઈસ, આપણે થોડી વાર તમને મળીએ. અંકિત, કોઈ કેવું છે કે થોડી વાર મળી ગઈ?
થોડી વાર.
આ તો ગાઈસ, ભૂખને મારે કોઈ બોલતું જ નહીં, કોઈ બોલતું જ નહીં. પહેલાં થોડી વાર. તો ફાઇનલી ગાઈસ, તમને બ્લોગ સારો લાગે તો સારો લાગે તો ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી ગાઈસ, બ્લોગનો કરે છે એન્ડ. મળીએ ગાઈસ નેક્સ્ટ બ્લોગ, નવા દિવસ.